Umargam પાલિકા વિસ્તારમાં ગાંધીવાડી પાસે આવેલા સેન્ટર પોઈન્ટમાં એક શોપિંગ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફેસ્ટિવલની ખાસ વાત એ હતી કે તેમાં લોકપ્રિય ટીવી સિરિયલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના જાણીતા કલાકાર સુંદરલાલ એટલે કે મયુર વાંકાણીએ હાજરી આપી હતી. તેમજ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના કલાકારને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. સુંદરલાલની હાજરીથી શોપિંગ ફેસ્ટિવલનો માહોલ વધુ ઉત્સાહ અને આનંદ છવાયો હતો.
હંમેશા અહીંયા આવવાની ઈચ્છા થાય એવું સરસ મજાનું છે. ઉમરગામમાં કદાચ આજે હું ચોથી વખત આવ્યો હોઈશ અને હંમેશાથી ઉમરગામ એવું સરસ મજાનું છે, હરિયાળી, સરસ મજાનો લેન્ડસ્કેપ અને અહીંના લોકો પણ એટલા પ્રેમાળ છે કે દર વખતે આવવાની ઈચ્છા થાય છે. અને ચિંતનભાઈ જે છે મારા મિત્ર છે અને એમનો પ્રેમ છે, તો અવારનવાર મારે અહીંયા એમને આવવાનું થતું હોય છે, એમને મળવાનું થતું હોય છે. અને આજે તો બહુ જ આ ખાસ દિવસ એટલા માટે છે કે આ એક એવો દિવસ છે કે જ્યાં નારી શક્તિની વાત થઈ રહી છે, નારી વંદનાની વાત થઈ રહી છે, કેમ કે Umargam shopping festival three point O એટલે કે જ્યાં ખાસ બહેનો પોતાની જેને કહેવાય કે ખાસ પ્રતિભા થકી, પોતાના હુનર કે પોતાની ખાસ કલા કારીગીરી દ્વારા અહીંયા સરસ મજાના સ્ટોલ્સ લગાવ્યા છે. અને મેં એ બધા સ્ટોલ્સની તો વિઝિટ લીધી અને જોયું કે કેવું સરસ મજાનું બહેનોએ કામ કર્યું છે અને પોતે જે નારી શક્તિ કે જે એની અંદર પોતાનું સત્વ છે, પોતે પણ ઇકોનોમીને સરસ રીતે બેલેન્સ કરી શકે એમ છે, ઇકોનોમીને આગળ લઈ જઈ શકે છે, એવા સરસ મજાના સત્વ ભાવથી આ એમણે પોતાના અહીંયા પ્રદર્શનો કર્યા છે. અને જે રીતે લોકો અહીંયા આવે છે, ઉમરગામ શોપિંગ ફેસ્ટિવલ માટે લોકોનો ઉત્સાહ છે, એ જોઈને મને લાગી રહ્યું છે કે આ ઉમરગામ શોપિંગ ફેસ્ટિવલને સો ટકા સફળતા મળશે. અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ કહ્યું છે વોકલ ફોર લોકલ, એટલે કે જેટલું સ્થાનિક લોકો સ્થાનિક બજારને પ્રોત્સાહન આપે તેનાથી સ્થાનિક ઇકોનોમી પણ વધારે સારી થઈ શકે છે. એમ આ જે બહેનો અહીંની ઉમરગામની બહેનો છે, એમણે આવા સરસ મજાના સ્ટોલ લગાવ્યા છે, સરસ મજાની બધી વસ્તુઓ લઈને આવી છે અને એ સ્ટોલ્સમાંથી ઉમરગામના લોકો આ જ્યારે હવે પવિત્ર તહેવારો શરૂ થઈ રહ્યા છે ત્યારે થ્રી પોઈન્ટ ઓ ફેસ્ટિવલમાં આવે અને આ બહેનો દ્વારા બનાવેલી બનાવટને ખરીદે, એમને પ્રોત્સાહન આપે અને સમગ્ર ઉમરગામની પોતાની ઇકોનોમીને આગળ લઈ જવા માટે પ્રયત્નશીલ બને એવી હું આશા રાખું છું. અને Umargam festival three point O હું જોઈ રહ્યો છું કે આ વખતે ખૂબ જ સફળતા મેળવશે એવી મારી આશા છે.